સુરતના એરપોર્ટ પર સુરક્ષાની ચકાસણી કરવા મોકડ્રીલ યોજવામાં આવી છે. આ મોકડ્રીલ અંતર્ગત ચાર આતંકવાદીઓએ એરપોર્ટમાં ઘૂસી છ મુસાફરોને બંધક બનાવ્યા હતા. સાથે ચેતક કમાન્ડો તેમજ સીઆઈએસએફના જવાનોએ કાર્યવાહી કરી ડમી આતંકવાદીઓનો મક્કમ મુકાબલો કર્યો હતો. આ મોકડ્રીલમાં પૂર્વ યોજના અનુસાર વહેલી સવારે છ વાગીને ત્રીસ મિનિટે વિમાન હાઈજેક કરવાના ઈરાદે ચાર આતંકીઓ મુસાફરના વેશમાં કાર સાથે સુરત એરપોર્ટના એ ટુ ગેટ પર પહોંચ્યા હતા. ત્યારે સિક્યોરિટીએ અટકાવતા અચાનક આતંકવાદીઓ એકે ફોર્ટી સેવન રાઇફલથી સીઆઈએસએફના સિક્યોરિટી ગાર્ડને ઘાયલ કરીને અંદર ઘૂસી ગયા હતા. જેની જાણકારી સુરત એરપોર્ટ ઓથોરિટીને થતાં તાત્કાલ આ અંગેની વિગતો સુરત શહેર પોલીસ, જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારીને કરવામાં આવી હતી. સુરત પોલીસ તથા સીઆઈએસએફ દ્વારા સમગ્ર એરપોર્ટને કોર્ડન કરવામાં આવ્યો હતો. ત્યારે પ્રાંત અધિકારી અને નાયબ કલેક્ટર વિજય ભંડારીએ તત્કાલ એરપોર્ટ આવીને કંટ્રોલ રૂમમાંથી આતંકીઓ સાથે વાતચીત કરી હતી અને કમાન્ડોએ તાત્કાલિક કાર્યવાહી કરી આતંકીઓ પાસેથી ચાર એકે ફોર્ટી સેવન રાઇફલ કબજે કરી હતી. આમ કોઈ જાનહાનિ વિના ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું. મોકડ્રીલ દરમિયાન જિલ્લા વહીવટીતંત્ર, સિટી પોલીસ દ્વારા એરપોર્ટથી સિવિલ સુધી ગ્રીન કોરિડોર, એરપોર્ટની ફરતે પૂરતો પોલીસ બંદોબસ્ત, એરપોર્ટ પાસે ટ્રાફિક મેનેજમેન્ટ સરળતાથી કરીને મોકડ્રીલને સફળ બનાવી હતી.